Sholay ફિલ્મના જય અને વીરુની જોડીને પણ ટક્કર મારે તેવી આ બે બહેનો મંદા ઉષાની જોડી. તમે અમદાવાદના વાસણા, ધરણીધર કે પાલડી બાજુથી નીકળતા હશો તો સાઇડકાર સ્કૂટર સાથે આ બંને બહેનોને ચોક્કસથી જોયા હશે. એંશી વર્ષ વીતી ગયા છે છતાં જુસ્સો અડીખમ છે. છ્યાસી વર્ષના મંદાબહેન અને ત્ર્યાસી વર્ષના ઉષાબહેન એંશી વર્ષથી એકબીજાની સાથે રહે છે. બંને બહેનોએ લગ્ન નથી કર્યા, પરંતુ એકબીજાના સહારે મસ્ત મોજથી જીવન જીવી રહ્યા છે. ઘર માટે અનાજ લેવાનું હોય કે શાકભાજી લેવાનું હોય કે પછી ઘરનું કોઈ પણ વસ્તુ લેવાની હોય તો બંને બહેનોની જોડી સાઇડકારવાળા સ્કૂટર લઈને નીકળી પડે છે. મોટા મંદાબેન સ્કૂટર ચલાવે અને નાના ઉષાબહેન સ્કૂટર ચલાવતા નથી આવડતું એટલે સાઇડકારમાં બેસી અમદાવાદના રસ્તાઓ પર સફરની જિંદગીની મોજ માણે. આ વિસ્તારમાં દાદીની જોડીને લોકો સાઇડકારવાળા દાદી તરીકે ઓળખે છે. મંદાબેન જ્યારે સોળ વર્ષના હતા ત્યારથી તેમણે પોતાના પરિવારની ભરણપોષણની જવાબદારી ઉપાડી લીધી હતી. પચીસ વર્ષની ઉંમરે સ્કૂટર ચલાવતા શીખી ગયા. સ્ત્રી સશક્તિકરણ અને જાગૃતિ માટે તેઓ અનેક પ્રોજેક્ટ પર કામ કરી ચૂક્યા છે. જનજાગૃતિ માટે બે હજારથી વધારે ગામડાની મુલાકાત કરી. જ્યારે ઉષાબેને પણ આર્થિક મદદ થાય તે માટે નાની મોટી નોકરીઓ ઉપરાંત રસોઈથી માંડીને ખાખરા બનાવવા સુધીની મહેનત કરી છે. અકસ્માતમાં મંદાબેનનું અડધું શરીર કામ કરતું બંધ થઈ ગયું, છતાં તેમનો જુસ્સો અડીખમ રહ્યો. બંને દાદી સાઇડકારમાં નીકળે ત્યારે તેમની જોડી શોલેના જય વીરુની દોસ્તીની યાદ અપાવે.
એસટીએ મને વીસ ફૂટ ફેંકી દીધી હતી. એકચ્યુઅલી મારા આના ઉપર જ ફરી વાર, પણ લોકોએ બહુ બૂમો મારી, અટકી જા, અટકી જા. બસ પછી તો દાખલ કરે. પછી મને લોકો લઈ ગયા હોસ્પિટલ.
સાઈડ કાર.
એ ત્યાં મારી બે મેડિકલ સોશિયલ વર્કર મારી ફ્રેન્ડ હતી. મારા મધરને બે દિવસ પહેલાં જ દાખલ ઘેર લાવેલા હતા અને બે બે દિવસ પછી જ હું ગઈ. એટલે મારી મધરે ભાગી પડી ને હું ભાગી પડી. અને પછી એને મને બધી હેલ્પ કરી મેડિકલ સોશિયલ. પછી મને થયું કે મારું ઓપરેશન જે ડૉક્ટર ટ્રીટમેન્ટ હતી ને એ ડૉક્ટરના ફાધર કંઈ એમના બ્રધર કંઈ મરી ગયા હતા એટલે નહોતા આવવાના. એટલે પછી મને જે દિવસે ઓપરેશનમાં લીધી ને એ દિવસે કહે છે કે આ બેનનું ઓપરેશન ક્યાં કરવાનું છે? પછી હું મરી મરી જાઉં, મને ઘેર લઈ જાઓ. મને મને કે હું ઘેર પીડા સહન કરીશ, મને નથી રહેવું. પછી એમ કરતાં કરતાં મારા માસી ખરા ને, એ મારી બીજી મા છે, એ એ એ મને છે ને લઈ ગયા ને બધે તપાસ કરી કે આનું ક્યાં સારું થાય તો આપણે દાખલ કર્યા. પણ નસીબમાં લખેલું ને વેતરાઈ ગયા. સવારે ઓપરેશન કર્યું, સાંજે ફેલ. પછી જ બધું પરિસ્થિતિ શું કે ડૉક્ટર કે તમે નહીં ચાલી શકો, નહીં ચડી શકો, બધું કર. પણ ધીરે ધીરે મને બી મનાવતા ગયા ને બધું કરતા ગયા.
સીવણમાં હું શીખી ગઈ હતી.
હમ
સીવણ શીખ્યા પછી હું ઘરકામમાં રહી ગઈ હતી.
હમ
ઘરકામની અંદર કોઈને ત્યાં રસોઈ બનાવવા જવું તો કોઈ જગ્યાએ હું ખાખરા બનાવતી હતી, વડી બનાવું, પાપડ બનાવું, એ બધું બનાવીને અમારું ગુજરાન ચાલતું હતું.
હમ હમ મંદાબેનથી તમે કેટલા વર્ષ નાના છો કે મોટા છો?
હું નાની છું, મને ત્યાંસી વર્ષ થાય છે અને મંદાબેનને છ્યાસી વર્ષ છે.
કેટલા ભાઈ બહેન હતા તમે ઘરમાં?
અમે પાંચ બહેનો હતી ને એક ભાઈ હતો.
હમ
એમાં નાની જે બે બહેનો હતી એ એમના મેરેજ કરેલા હતા.
હમ
મેરેજ કરીને એ લોકોના સૌ સૌના ઘેર.
હવે એ પછી મારી એક ત્રીજા નંબરની બહેન હતી, એને એનું નામ જ્યોતિ હતું. એને બહુ સારામાં સારું હતું, બધી રીતનું હતું. એને પછી કેન્સર થયું. કેન્સર થયું, ટ્રીટમેન્ટ પણ સારી આપી, બધું કર્યું. એને શી ખબર શું બી સિવિલમાં બીજું કોઈ આવી ગયું ને એની પેન્ડલ બદલાઈ ગઈ, એમાં એનો કેસ ફેલ ગયો, કિડની ફેલ ગઈ છે.
કિડની પર અસર થઈ.
આ રીતને પછી થોડા ટાઈમની અંદર જીવરાજ મહેતામાં મરી ગઈ.